નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ પર Jamavat tv, અને હું છું આપનો મિત્ર બાલુભા જાડેજા. મિત્રો, તાજેતરમાં પડેલા માવઠા, અસમયે વરસાદ પડ્યા પછી ઘણા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ઘણા ખેડૂત મિત્રોને ચિંતા પણ થઈ રહી છે. ખાસ કરી જીરા, જીરું, ચણા, ઘઉં, ધાણા, ડુંગળી આ પાકમાં હવે શું કરવું, ખેડૂતોને એક અસમજ થઈ રહી છે. તો આના વિશે આપણે માહિતી આજે આપવાના છીએ. ખાસ કરીને જીરું, ચણા, ઘઉં, ધાણા, ડુંગળી આ પાકમાં હવે શું કરવું તેની માહિતી લઈને આપણે આ વિડીયોમાં આવ્યા છીએ. તો વિડીયો પૂરો જોજો અને જે પણ નવા મિત્રો જોડાવ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો અને આ વિડીયોને વધુમાં વધુ ખેડૂત મિત્રો સુધી શેર કરજો, જેથી બીજા લોકો સુધી પણ એક સારી અને સચોટ માહિતી પહોંચી શકે. આજના વિડીયોમાં આપણે જાણીશું માવઠા પછી પાક બચાવવા માટે આપણે શું કરવું અને શું ન કરવું જોઈએ, શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે આપીશું. સૌથી પહેલાં તો આપણે પાણીનો નિકાલ કરવો જોઈએ. જો વધારે પડતો વરસાદ થયો હોય અને ક્યારામાં આપણે પાણી ભરાણું હોય અથવા તો ખેતરમાં પાણી ભરાણું હોય તો મિત્રો જીરા સહિત કોઈ પણ પાકને પાણી ભરાવ બહુ નુકસાન કરતું હોય છે, ખાસ કરી અને શિયાળામાં. તો ખેતરમાં અથવા તો ક્યારામાં જ્યાં જ્યાં પાણી ભરાણું હોય ત્યાં તાત્કાલિક નિકાલ કરવો જોઈએ, નહીંતર મૂળ સડી જતા હોય છે. કોઈ પણ જીરું તો આમ નાજુક કહેવાય, ધાણા છે એ પણ નાજુક કહેવાય, તો આના મૂળ સડવાની ચિંતા રહેતી હોય છે, એટલે મૂળ સડી જતા હોય છે તો પણ મોટું નુકસાન થતું હોય છે. તો ખાસ કરીને કોઈ પણ ખેડૂત ભાઈઓને વધારે માવઠું હોય ને ક્યારા ભરાણા હોય તો તાત્કાલિક પાણી કાઢી નાખવું જોઈએ અને કાલે જ કાઢી નાખવાની જરૂર હતી. હવે જમીન હળવી કરવી, એટલે કે વરસાદ પછી જમીન કઠણ થઈ જતી હોય છે તો આપણે તેમાં આછું આછું પાણી દઈ શકીએ છીએ, પરંતુ જીરું અને ધાણામાં બિલકુલ નથી દેવાનું. ખાસ કરીને ચણા છે અથવા તો આપણે ચણા છે, લસણ છે, ડુંગળી છે, આમાં કદાચ હળવું પાણી દઈ શકીએ. તો જેના કારણે શું છે, જમીન છે એ થોડીક નરમ થાય અને મૂળ સુધી હવા પહોંચે, છોડ ફરી સક્રિય બની શકે છે. હવે ચણાને એવું છે કે આપણે વિખેડા કે એવું કંઈ હાલે હોય, માલિકો ખરપવડ થતી હોય તો આપણે ખરપવડ કરીને પણ એને આપણે જમીન છે એ ભરભરી એટલે છૂટી જમીન કરી શકીએ. હવે રોગથી બચાવવા ખાસ જીરા માટે આપણે શું કરવું જોઈએ? તો માવઠા પછી ઘણા બધા રોગો આવતા હોય છે. ખાસ કરીને એક તો મેન તો ઉતરક આવતું હોય છે, એટલે કે મૂળ સડી જાય એટલે નીલો છોડ છે એ સુકાઈ જતો હોય છે. બીજું આવતું હોય છે ચરમી, જેને આપણે કાળી ચરમી પણ કહેતા હોઈએ છીએ. અને ત્રીજું છે પાન પીળા પડવા, એટલે જ્યાં પણ વધારે પડતો વરસાદ થઈ ગયો તો આ બેમાંથી કોઈ નુકસાન ન થયું હોય તો જીરું છે એના પાન પીળા પડતા હોય છે. તો એના માટે આપણે શું કરવું, કઈ દવા છાંટવી તે પણ તેના ઉપાય આપણે બતાવવાનો પ્રયત્ન કરશું. તો કાર્બોડાયઝેમ છે તે દસ ગ્રામ, મેન્કોઝેબ છે તે વીસ ગ્રામ, અથવા તમે પંપ પંદર લીટરના પંપ ને આશરે તમે જો કરતા હો તો કાર્બોડાયઝેમ છે એ પંદર ગ્રામ અને મેન્કોઝેબ છે એ ત્રીસ ગ્રામ દ પંદર લીટર પાણીમાં મિક્સ કરી અને જમીનમાં ડ્રિચિંગ કરવાનું છે. જૈવિક વિકલ્પો બીજા વિકલ્પ કહીએ તો આપણે ટ્રાયકોર્ડ, ટ્રાયકોર્ડમાં છે તે આપણે પંપમાં છે પિંચોતેર ગ્રામ નાખી પંદર લીટર પાણીમાં પંચોતેર ગ્રામ નાખી અને તેનું પણ આપણે ડ્રિચિંગ કરી શકીએ છીએ. બીજી વાત આપણે કરી પોષક તત્વો પૂરા કરવા. કોઈ પણ જ્યારે પણ વરસાદ થતો હોય છે ત્યારે જે છોડના પોષક તત્વો છે તે ધોવાઈ જતા હોય છે અને વરસાદમાં જમીનમાંથી પોષણ પણ ધોવાઈ જાય છે ઘણીવાર. તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો એના માટે આપણે એનપીકે ઓગણીસ ઓગણીસ જીરો એક ટકા છે તે દોઢસો ગ્રામ પંપ, એક પંપ દીઠ દોઢસો ગ્રામ નાખી હલાવી અને તેનું પાંદડા ઉપર છંટકાવ કરવો જોઈએ. જેથી આથી શું થાય, છોડ ફરી નીલો અને મજબૂત બને છે, પીરાશ હોય છે એ દૂર થતી થઈ જાય છે અને ફૂટ છે એ ફરીથી સરી થતી હોય છે. તો ખાસ કરી ઓગણીસ ઓગણીસ એનપીકે એક પંપમાં એટલે કે પંદર લીટર પાણીમાં દોઢસો ગ્રામ નાખી મિક્સ કરી અને પાંદડા પર છંટકાવ કરવાનો, એટલે કે છોડ ઉપર છંટકાવ કરવાનો. હવે જે છોડ છે એ પૂરા થઈ ગયા છે, મરી ગયેલા છોડ કયો, પૂરા થઈ ગયા, સુકાઈ ગયા, ઉતરી ગયેલા છોડ હોય, જો કોઈ એવા છોડ હોય તો તેને આપણે કાં તો કાળો પડી ગયો હોય છોડ અથવા તો ઉતરક થઈ ગયો હોય છોડ, તેને કાઢી નાખો. અને નહીં કાઢો તો શું થશે, રોગ છે એ આખા ખેતરમાં ફેલાવાની ભીતિ રહેશે. એટલે આવા છોડ તમને ક્યાંય જોવા મળે તો એ કાઢી અને ખેતરની બહાર નાખી દેવા, જેથી રોગ છે એ અટકી જાય. હવે બીજા પાકોની વાત કરશું તો અન્ય પાક માટે ખાસ સૂચના, ખાસ કરીને ચણા. ચણામાં જો ફ્લાવરિંગ ન આવતું હોય, ફૂલ ખરી જતા હોય આવીને, તો એના માટે આ શીંગા ખરતા હોય એટલે કે આપણે પોપટી થઈ હોય એ પણ ખરી જતી હોય તો એના માટે છે બોરોન ઝીરો પોઈન્ટ બે ટકાનો છંટકાવ કરવો. બોરોન ઝીરો પોઈન્ટ બે બોરોન ઝીરો પોઈન્ટ બે ટકાનો છંટકાવ કરવો. બેસ્ટમાં બેસ્ટ આવે છે, ફ્લાવરિંગ સારું આવે છે અને જે સિંગ ખરતી હોય છે તે પણ અટકી જતી હોય છે. હવે આપણે ઘઉંની વાત કરીએ છીએ. ઘઉંમાં પણ માવઠાના લીધે, ઝાકળના લીધે પાન પીળા પડે તો યુરિયા એક ટકો ફોલિયર સ્પ્રેમાં આપણે દેવાનું છે અને યુરિયા છે એ પણ પચાસ ગ્રામથી કરીને પંચોતેર ગ્રામ છે એ પંપે નાખી અને છંટકાવ કરવાનો છે. હવે વાત આપણે કરશું ડુંગળી અને લસણ. જો પાણી ભરાવ પાણી ભરાણું હોય તો પહેલાં તો તેને પાણી કાઢો ખેતરમાંથી અથવા તો ક્યારામાંથી, જ્યાં પણ પાણી ભરાણું હોય. અને ડુંગળી અને લસણમાં બીજું કાંઈ કરવાનું નથી, પણ ફૂગનાશક દવા ફરજિયાત તમારે છંટકાવ કરવાની છે. જમીન સુકાઈ જાય અથવા તો હાલે એવું થાય ત્યારે ફરજિયાત માવઠા પછી ફૂગનાશક દવાનો છંટકાવ ફરજિયાત જરૂરથી કરજો, ખાસ કરી અને ડુંગળી અને લસણ. હવે ખાસ ચેતવણી એ છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો, માવઠા પછી નાઇટ્રોજન વધુ ન આપશો, એટલે કે યુરિયા ખાતરનો છંટકાવ છે એ વધુ ન કરશો. જમીન સુકાય પહેલાં દવા ન આપશો, એટલે કે જમીન સુકાય તેના પહેલાં દવા પણ છંટકાવ ન કરશો, કેમ કે ઝાકળ આવશે તો એ પાછી જમીનમાં દવા છે એ ખરી જશે, એટલું બધું કામ નહીં કરે. જેનાથી માવઠા થયા પછી બે ત્રણ દિવસ પછી યોગ્ય સમયે જ દવાનો છંટકાવ કરવો. બાકી બીજું એ, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ખેડૂત મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવીને આવી નવી અપડેટ લઈને ફરી તમારા સુધી આવતા રહેશો. ત્યાં સુધી બધા ખેડૂત ભાઈઓને જય કિસાન, જય જવાન, જય ભારત. ફરી મળશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં.